નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો શ્રાવણ શરૂ થઈ રહ્યો છે, જે અંતર્ગત પવિત્ર શ્રાવણ માસના શુભારંભે મહાદેવજીના મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો વિશેષ મહત્વ ધરાવે છે. શ્રાવણ મહિનો ખાસ કરીને ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનો ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું વિશેષ મહત્વ છે, જેમાં ઉપવાસ, જલાભિષેક, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જાપ અને કાવડ યાત્રાઓ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી બધી પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને પૂજાનું પૂર્ણ ફળ મળે છે. શાસ્ત્રો અનુસાર અષાઢ દેવશયની એકાદશીથી કાર્તિક દેવ ઉઠની એકાદશી સુધી, એટલે કે ચાર મહિના સુધી આ બ્રહ્માંડના તારણહાર ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં યોગ નિંદ્રામાં રહે છે. આ સમય દરમિયાન ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ કારણે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ છે, જેને લઈને શહેરમાં શ્રાવણ માસના પ્રારંભે પ્રથમ દિવસે પ્રત્યેક શિવાલયોમાં ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને શિવ ભક્તોના ઘોડાપૂર જોવા મળ્યા હતા, જેઓના મુખેથી હર હર મહાદેવના નાદ ગુંજ્યો હતો.
શ્રાવણ માસ ભગવાન શિવજીની ઉપાસના અને આરાધનાને માટે શ્રેષ્ઠ કયો છે. ભગવાન શિવને પ્રિય માસ છે અને આ માસની અંદર ભગવાન શિવ કે જેની ઉપર જલ, દૂધ, બિલબદલ વગેરેથી અભિષેક કરી શિવભક્તો ભગવાન શિવજીની પ્રસન્નતાને માટે જુદા જુદા પ્રકારે અનેક પ્રકારની આરાધનાઓ કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરે છે.
શું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે?
ભગવાન શિવ એ કલ્યાણના અધિષ્ઠાતા છે અને શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે, એટલે સમગ્ર જીવોનું કલ્યાણ ભગવાન શિવજીની કૃપાથી થાય એ હેતુથી ભગવાન શિવજીની આરાધના કરવામાં આવે છે.
મંદિરમાં કેવા પ્રકારનો કાર્યક્રમ આ માસ દરમિયાન કરવામાં આવે છે?
મંદિરની અંદર ભગવાન શિવને ઉદ્દેશીને સોમવારનો વિશેષ રૂપથી આ માસની અંદર મહત્વ હોય છે, એટલે સોમવારે ભગવાન શિવના ભક્તો દર્શન, પૂજન, અર્ચન એના માટે વિશેષ સ્વરૂપથી આવે છે.
શું સમય મર્યાદા રહેશે કે કયા સમયથી?
સોમવારે સવારમાં સવારથી પ્રારંભ કરી અને જલ, દૂધથી વગેરેથી અભિષેક, પૂજા, લઘુરુદ્ર વગેરે ચાલે છે અને બપોર પછી સાયંકાલીન શૃંગારના દર્શન વગેરે બધો પ્રતિવર્ષ વિવિધ કાર્ય કરવામાં આવે છે.
મંદિર કેટલા સમય સુધી ખુલ્લું રહેશે?
મંદિર રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી ખુલ્લું રહે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.